ભાઈ ભાઈ ખેડૂતો માટે આપણે અવનવા વિડીયોઝ લઈને આવતા હોય છે અને ખેડૂતો છે એ આમ તો દુનિયાનું પેટ ભરનાર વ્યક્તિ છે, એટલે એમના માટે અવનવા જુગાડ લઈને આપણે આવતા જોઈએ છે. તો આજે સનેડીની આપણે વાત કરીએ, આપણે એવા વિડીયો લઈને આવતા હતા એટલે ઘણા બધા પાસે સનેડીના વિડીયો છે. તો આજે સનેડીનો વિડીયો છે એટલે કંટાળાજનક નથી. આમાં પ્રશ્ન મેન વસ્તુ એ છે કે આપણે સનેડી છે એને ટ્રાન્સફર કરીને બુલેટમાં શા માટે ફિટ કરીએ છીએ, એટલે એ થોડી થોડી જ હજી તમને માહિતી આપું, કેમ કે હું લેવા ટ્રાન્સફર કરી રહ્યા છીએ થોડીક તમને પણ ખબર હોવી જોઈએ. હવે તમને એમ થતું છે શું સનેડી તાકાત નહીં આપતી હોય, અવનવા એવા પોઈન્ટ આવતા હોય, તો આજે એનું ટ્રાન્સફર શું લેવા કરી રહ્યા છીએ, એનું શું કામ કરી રહ્યા છીએ, એની થોડી જ હજી ચર્ચા તમારી સાથે કરીએ. તો સૌ પ્રથમ તો વાત કરીએ કે સનેડીની તાકાતની વાત કરીએ તો તાકાત આ કાંઈ જેવી તેવી વસ્તુ નથી ભાઈ, પણ વસ્તુ એ છે કે આ પેટ્રોલ બાઇક છે, એટલે પેટ્રોલ બાઇક છે ને એ ખેડૂતોને થોડીક મોંઘી પડે, કેમ કે ડીઝલમાં અને પેટ્રોલમાં ઘણો બધો ફેર પડે છે. એ માત્ર કોણ સમજી શકે છે? ખેડૂતો સમજી શકે છે. ડીઝલમાં અને પેટ્રોલમાં આમ તો જ્યાં પણ બાઇક ચલાવે છે અથવા કે ટુ વ્હીલ ફોર વ્હીલ બધું ચલાવે છે એમને ડીઝલમાં અને પેટ્રોલ પેટ્રોલમાં ઘણો બધો અંતરો દેખાતો હોય છે. તો ખેડૂતને તાકાત કરાવવાની વસ્તુ છે આ, કે ખેડૂતને જો તાકાત અપાવતી વસ્તુ હોય તો એ આ ખેડૂતના હાથમાં આવ્યું એટલે આને તાકાત અપાવવાની હોય છે, એટલે આ થોડુંક તાકાત ઓછી આપે છે, એટલા માટે જ આપણે કહીએ ને કે સુરક્ષિત થવા માટે બુલેટ ફિટિંગ કર્યું. બીજા નંબરની વાત કરીએ કે આ જે ટાયર છે ને એ મને થોડાક પાતળા લાગે છે, એટલે પાતળા ટાયર જમીનમાં જેમ કે ગારો છે તો આ ટાયર છે પાતળું છે, આપણે ગારામાં મોટો પથ્થર ઘા કરીએ તો એ નથી ખૂટતો, બાકી નંકો પથ્થર ફેંકીએ તો ખૂટી જાય છે. એમ જ આ વસ્તુ એવી છે કે આ ટાયર થોડાક ખૂટી જાય છે, એટલા માટે જ આપણે થોડાક મોટા ટાયર આવે સનેડાના થોડાક, એટલે આ સાઇઝ છે ને એટલે એની ડબલ સાઇઝ નહીં પણ દોઢ ગણી સાઇઝ થાય ને એવડું ટાયર એક આવે છે, એ આપણે ફિટિંગ કરવાના છે. હવે આનો ઘસારો કહીએ તો આ આ જે પચીસ ટકા ટાયર ઘસાણા છે, તો આમનો આપણે પચાસ ટકાથી પંચોતેર ટકા ઉપયોગ તો આપણે જે કરવાના છીએ, પછી ટાયર બદલવાના છીએ. કેમ કે જે વસ્તુ આપણે લીધી છે એમનો ઉપયોગ પહેલાં કરવો જ જોઈએ, કેમ કે હવે આ કોઈ પાસું તો નથી રાખવાનું, પણ આમનો આપણે પૂરેપૂરો ઉપયોગ કરી લઈશું. હવે પ્રથમ વાત કરીએ, હવે એન્જિનની વાત કરીએ કે આ જે વસ્તુ છે ને એન્જિન, આ એન્જિન નાનું પડે છે. હવે બુલેટ સામાન્ય વ્યક્તિ એટલે કે મારી જેવા વ્યક્તિથી તો બુલેટ પ્રથમ તો ઘોડેથી જ ઊંચું નથી થતું, અને આ વસ્તુ છે ને અહીંયા અહીંયા પગ દો ને તો આગળથી અધર થઈ જાય, જો કેમ કે આ વસ્તુ થોડીક હલકી પડે છે. અને આ બુલેટ વસ્તુ છે ને એનું એન્જિન જ એટલું ભારે હોય છે કે એ આપણેથી હલી પણ નથી શકતું ભાઈ. આમ કરીએ ને તો આપણેથી ઘોડી પણ ના ચડે, કેમ કે એન્જિનમાં જ એટલી તાકાત હોય છે. આ આખી બાઇકમાં હોય છે ને આ એન્જિનમાં હોય છે. હવે મારા પપ્પા ઘરના કારીગર છે એટલે આ બધી વસ્તુ એમને જાતે બનાવી છે, એટલે મને બધી ખબર છે કે આટલો વજન આમાં હોય છે ને આટલો વજન આમાં હોય છે. અવાજમાં થોડીક તકલીફ લાગતી હશે, કેમ કે હજુ થોડુંક શરદી અને ઉધરસ અને થોડોક અવાજમાં ફેર છે.
બાકી તો એટલા માટે જ આપણે બદલાવીએ છીએ, કેમ કે આમાં થોડુંક વજન ઓછો પડે છે ને, એટલે ટાયર ફરવાની શક્યતા થોડીક વધારે રહે છે. તો વજનવાળી ગાડી કરવા માટે આપણે બુલેટ ફિટ કર્યું. હવે જેમને પાંચ વીઘા લગીની જમીન છે ને, પાંચથી છ વીઘા લગી, એના માટે બાઇક બેસ્ટ છે ભૈયા, બાઇક બેસ્ટ કહેવાય. કેમ કે એને એટલી વસ્તુ મસ્ત મજાની હાંકી નાખે એટલે બાઇક મસ્ત થઈ જાય, એટલે ખર્ચો ઓછો એવું થઈ જાય. હવે મારી જવાની જમીન જાજી પડે છે થોડીક, દસ બાર વીઘા જેવું, ને દાદાનું પણ હાંકવાનું હોય છે ગામમાં છ સાત વીઘા જેવું, એટલે બધું હું ચલાવું ને એટલે નથી ચલાવી એક તો, એટલે એટલા માટે જ આ જેને કહેવાય ઘોડો, એટલા માટે જ આ ઘોડાનો ઉપયોગ કર્યો છે. એટલા માટે જ આપણે બુલેટનું જે ફિટિંગનું કામ છે ને, એટલા માટે જ આપણે બુલેટ ફિટ કરવાના છીએ. કેમ કે આ જે ઘોડો કહેવાય ને એમાં તાકાત ઘણી બધી વધારે છે. અને આ વસ્તુ છે ને એ બેથી ત્રણ વીઘા આપણે ચલાવીએ ને પછી આ વસ્તુને આપણે પોરો આપવો પડે છે. જે કેમ કે આ બજાજની ગાડી, એટલે કે બજાજની કોઈ પણ ગાડી હોય, જે પેટ્રોલ બાઇક છે ને એ બેથી ત્રણ વીઘા હાંકવી એટલે એમને પોરો આપવો પડે છે. કેમ કે એન્જિન ગરમ થયા પછી એની જે તાકાત છે ને ઓછી પડે. હવે આ જે વસ્તુ છે બુલેટ, બુલેટ વસ્તુ એવી છે કે જેમનું એન્જિન જેટલું જેટલું ગરમ થતું જાય ને જેટલું જેટલું આમ ફૂલ ગરમ થઈ જાય ને એટલે એ થોડુંક વધારે હાલે. સમજાણું તમને? એટલું વધારે હાલે. જેમ એન્જિન ગરમ થાય એમ એની તાકાત પણ વધી જાય. એ વસ્તુ આ છે. અને આમાં થોડી જાય છે પ્રોબ્લેમ પડતી હતી, એટલા માટે જ આપણે જે ઓછી જમીન છે એના કાંઈ પણ પ્રોબ્લેમ નથી, પણ જેને વધારે જમીન છે એ જ છે. હવે અમુક વ્યક્તિ કોમેન્ટ કરશે કે ભાઈ આમાં સીટ બદલાવાની જરૂર છે, તો ભાઈ આ અમારા માટે બેસ્ટ છે, કેમ કે આ સનેડામાં ફિટ કરવાની છે ને આવું એકાદું કવર લગાડી દઈએ એટલે અમારું ફિટિંગ થઈ ગયું ભાઈ. કેમ કે સનેડો અવનવો અમારે આપણે પલાળતો જ હોય. આપણે ખેડૂતોને સનેડો ને બધું તો કંઈ ગોડાઉન છે કે પતરા છે ને એમાં ન રાખતા હોઈએ કે એ બધું આ બાજુ ખુલ્લું પડ્યું હોય તો એ અવનવું પલાળતો જ હોય. નવી સીટ હોય તો એ બગડી તો જાય જ તે, એટલા માટે જ પછી આપણે આવો દેશી જુગાડ કરીએ છીએ. હવે આ કેરિયલની એ વસ્તુ બધી ખરાબ છે, પણ એ બધું તો આમાં કાંઈ ફિટિંગમાં આવતું નથી, એટલા માટે કાંઈ ટેન્શન નથી ભાઈ. અને હવે એક સરસા છે ભાઈ, જો આપણે બળદ બળદ વડે હાંકતા હોઈએ છીએ ને તો આપણે એ બે રાપડીનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ અમે આમાં ત્રણ રાપડીનો ઉપયોગ કરીએ છીએ. અને હવે એવું શાંતિ પણ બનાવવાના છીએ કે અહીંથી આ જોટો છે, આવો ને આવો બીજો જોટો અહીંયા આવ્યો આવે, આગળ દાંતા હાલ્યા જતા હોય તો આ બીજા લોઢિયામાં પાછળ છે, આવો નવો લોઢિયો પાછળ અહીંયા બનાવવાનો, વેલ્ડિંગ લગાડીને મસ્ત, તો ન્યા રાપ હાલી જતું હોય એવું મસ્ત મજાનું કામ કરવાનું છે. તો એ પછી આના વડે સક્સેસ ન જાય, આના વડે સક્સેસ જાય. અને સરસાની વાત કરીએ તો એ શા માટે કરવું જોઈએ? કેમ કે ખેડૂતોને છે ને વરસાદની સમયે બે દિવસની વસાળે ખરાડ પડી હોય તો બે દિવસમાં આપણે દાંતા મારી રહીએ તો ફરી પાછો વરસાદ આવી જાય. રાપ મારવાની પાછળ થાય તો પાછો ત્યારે સનેડીમાં ગારો છોટ્યો હોય એટલે પાછી ત્યારે રાપ ન મારવી. ખેડૂતોને દાંતા મારવા હોય કે રાપ મારવી હોય, એટલે આવું બધું ટેન્શન થતું હોય તો બધું જ એકારે હાલી જાય તો કાંઈ પણ કાંઈ પણ પ્રમાણની ટેન્શન નથી થતી, કેમ કે એ કામ એને એક સાથે સરળ રીતે થઈ જાય છે, બંને કામ એ એક સાથે થઈ જાય છે. ઓલું તો તમે સુકાવાની રાહ જો, દાંતા મારી દો, વળી પાછું સુકાય ત્યારે તમે રાપ મારો, અને વળી પાછી ત્રણ દિવસની જ ખરાર પડી હોય, કાં તો પાછું વરસાદ આવી જતો હોય. તો આ બંને કામ જાતે અને એક સાથે થઈ જાય એટલા માટે જ આપણે સનેડાનો ઉપયોગ કરીએ છીએ. હવે એ વસ્તુ છે કે આની પાછળ આપણે જોરદાર રેકડો બનાવવો હતો. હવે આ રેકડો વસ્તુ એવું છે કે મારો વજન છે ને આ બુ આ નથી ખમી શકતું, તો આગળથી અધર થઈ જાય છે ડાયરેક્ટ. જો આ થઈ ગયું અધર. તો હવે વસ્તુ એમ છે કે આ આપણીથી અધર થઈ જાય છે, તો આ આની પાછળ મારે ડેલીનું વાસીદું સાંજ સાંજનું ગણીએ તો પાંચથી સાત ગારા થતું હોય છે. તો એ એટલો વજન તો આમ મારા પ્રમાણનો વજન તો આ ઉચકી ના શકે, તો એ પણ મજા પણ ન આવે, તાકાત પણ ન થાય, અને ઉકાળો કાંઈ લાંબો લાંબો તો નથી કરાતો. એટલા માટે જ આપણે આમ કહીએ તો એડજસ્ટ જગ્યા માટે અધર તાકાત આપીને ઉકાળા માથે સડી જાય તો એ બુલેટ સડી શકે છે. અને તાકાતવાળી વસ્તુ છે ને, કેમ કે આમાં તાકાત ઓછી છે, એ તમને હું અવનવા મારા વ્લોગમાં બતાવતો રહીશ કે આ કામ હું જે કરતો હોઉં છું, જે આમ કહીએ તો રેકડો બનાવવાનું, વાસીદું કરવાનું, આ મસ્ત મજાનો રેકડો બનાવવાનો છે ભાઈ. અડધી આપણે બળદગાડાની લારી આવે, બળદગાડું કહીએ ને, બળદગાડું, એની અડધી ડાગડો થઈ કે એવી આપણે લારી બનાવવાની છીએ. એટલા માટે ઢોરમાં તાસ પણ નાખવો હોય અથવા તો કોઈ કૂસો થઈ ગયો હોય અથવા કો જે છે એ વાસીદું હોય, એવા અવનવા કામ હોય, અને ખેતરમાંથી મકાઈ હારવાની હોય, કેમ કે એકલા હોઈએ આપણે ઘરે અને બીજા બધા આડું અવળું કામ કરતા હોય તો એક જ ઝપટે કામ થઈ જવું જોઈએ, વળી પાછા આપણે બીજા કામે વ્યા જાય. એવું બધું આમ પ્લાનિંગ કરવા માટે જ આપણે બુલેટનો ઉપયોગ કરવાના છીએ અને બુલેટ ફિટિંગ કરવાના છીએ. અને આમ તો આમ કહીએ તો આ આ ટ્રાન્સફરનો વિડીયો લગભગ ચાલુ આવે છે. હવે તો હું જઈશ જય અંબે એન્જિનિયરિંગ વર્ક જસદણ, આપણે ભાવિનભાઈને ત્યાં, તો ત્યારે જ આ બીજો વિડીયો આવશે મસ્ત મજાનો સારો એવો એવું છે. આ જે સરસા છે. અને બીજા નંબરમાં હવે આપણે લોઢિયો પણ ડબલ રાખવાના છીએ, કેમ કે આ જે આને આ કહીએ આ જે સાફ્ટિંગ, આ સાફ્ટિંગ આપણે ડબલ રાખવાના છીએ, કેમ કે આ સાફ્ટિંગ આ કે માંડવીની છે તો આપણે કપાસની પણ અલગ સાફ્ટિંગ લેવાના છીએ, કેમ કે અમુક અમુક વ્યક્તિ કોમેન્ટ કરતા કે કપાસમાં ન ચાલે, મોટા કપાસમાં લગભગ હજાર ટકા ન ચાલે એ કોમેન્ટ કરતા, પણ હું હવે આવતા વર્ષે મોટા કપાસમાં પણ ચલાવીશ. બીજા નંબરમાં માંડવીનું વાવેતર પણ આને કરીશ, ત્રીજા નંબરમાં ખાતર પણ આને વાવી દઈશ. એવા અવનવા કામ કરવાના છે. હવે મારે તો જાજુ બધું કામ નહીં ભાગાવે, કેમ કે હું કોમેડી વિડીયોનું શૂટિંગ પણ કરું છું અને મારે એડિટિંગ પણ કરવાનું હોય, એટલે કામ મારે ઓછું જ કરવાનું હોય, પણ અવનવા કામ સાથે તમને બતાવતો રહીશ. અને ત્યાં તો લગભગ ફેમિલી વ્લોગ પણ આવી જશે અથવા મારા પરિવારના સભ્યો પણ વિડીયોઝ બનાવતા હશે એમ હું કહેવા માંગુ છું. તો ત્યારે મારા પરિવારના સભ્યો પણ તમને બતાવી દેશે આ જ ચેનલમાં, અને મસ્ત મજાના ફેમિલી વ્લોગ આવશે. તો આમાં કાંઈ મોડું બોડું કરવાની જરૂર ભાઈ, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો એટલે તમને આ બધું જોવા મળશે મારા ફેમિલી વ્લોગ સાથે. ભાઈ વર્ષો વર્ષ તો હું ઓછું બતાવતો હોય છે, પણ હવે એનું જે કામ છે મારી ફેમિલી બ્લોગ સાથે શરૂઆત થશે ભાઈ. અને બીજા નંબરમાં હવે જે આપણી મેન વાત છે કે ટ્રાન્સફર શું કામ કરવાનું, આપણે એ ચર્ચા હતી. તો ટ્રાન્સફર છે કે આ આ જે એન્જિન છે ને એ નાનું પડે છે, તો આમાં પબ ફિટિંગ નથી કરી શકતા, એટલે આનો ઉપયોગ કરવો પડે છે. આ આ જે કહેવાય ને હાથ દાંડીનો ઉપયોગ કરવો પડે છે. તો પબ પણ ફિટ થઈ શકે છે, એ આપણે આ વર્ષે નથી કરવાના, કેમ કે આ વર્ષે આપણે દાદાની વાડીએ, એટલે કે જે મારી ગામમાં વાડી રહી ત્યાં કૂવો આપેલો છે. તો હવે ત્યારથી ત્યાં તો કૂવાનું કામ શરૂ થાય છે બે ચાર દિવસ પછી, અથવા તો જે કૂવાવાળા આવે ત્યારે એમને બીજી જગ્યાએ કૂવો શરૂ છે, જ્યારે એ આવશે ત્યારે કૂવાનું કામ શરૂ થવાનું છે. એટલે ઓણ તો આ જે પપનું કામ નથી કરવાના, કેમ કે પપ ફિટિંગ એટલે કે આમ એવી રીતે આમ આમ સાપ દબાવશું એટલે પપ પાછો ટ્રેક્ટરની લીપ ઘોડે જ થાય. ટ્રેક્ટર કેમ પાછળથી હાથી અધર થાય છે લીપ દ્વારા, એટલે એવી રીતે આમાં પણ પપ દ્વારા બધું થવાનું છે. પણ તો આ એન્જિન નાનું પડતું હતું ને આ એન્જિન જ એને ઊંચું કરી શકે છે, તો આપણે બુલેટનું એન્જિન એ માટે બનાવ્યું છે. એટલે કે એ તો પોર ઓરા કરશું, આવતા વર્ષ ઓરા કરશું, પણ ત્યારે કરશું, પણ આ એન્જિન બેસ્ટ છે એટલા માટે જ આ કરીએ છીએ, કેમ કે એનામાં તાકાત છે એટલે એ લીપથી સાથી બેસાડી શકશે અને ઊંચું કરી શકશે, લારી એટલે કે ગાડા જેવડી લારી પણ ઊંચી કરી શકશે, એટલા માટે આપણે બુલેટ પસંદ કર્યું છે એમ. એટલે બીજું એટલા માટે છે. એટલે ઓણા આ બધું નહીં થાય, કેમ કે દાદાની વાડી હતી એટલે સાડા ત્રણ કિલોમીટર અહીંથી એક ગામની વાડી છે, ગામમાંથી અહીંયા પાણી લાવવાનું છે એટલે ખર્ચો થોડોક વધી જશે. આમ કહીએ તો સાડા છ લાખ રૂપિયાનો ખર્ચો છે, એ બધો જ આપણે જયેશભાઈને અમારે બધાને કરવાનો છે. એટલા માટે જ આપણે ઓણ એ કામ બધું બંધ કર્યું છે અને ઓણ માત્ર પાણી અહીં લાવવાનું છે અને આ ટ્રાન્સફર કરવાનું છે, એવું આડું કામ કરીશું ભાઈ. અને બાકી કેમ ને આડે આવડે તમને બધી ચર્ચા સમજાઈ ગઈ. તો હવે સનેડી જે છે એને આપણે બાય બાય કહેવા માટે એક વીડિયો જ આપણે આવશે અને એ મકાઈમાં તમને થોડુંક હું બતાવીશ. અને ચલાવવાનું તો હવે કામ પૂરું થઈ ગયું છે, માત્ર ટ્રાન્સફર કરવાનું રહ્યું છે. ટ્રાન્સફર થાય ને એ વીડિયો હું તમને બતાવીશ, કેમ કે ભાઈ આપણે મસ્ત મજાના ફ્રેન્ડ થઈ ગયા છે, તો ભાઈનભાઈ સાથેની બધી જ વાતો જણાવીશ. આ સનેડી કઈ જગ્યાએ બને છે એની પાસે હું તમને બતાવીશ, એમને કેટલા વર્ષનો અનુભવ છે એ પણ તમને સમજાવીશ. બાકી ઘણી બધી માહિતી હું ત્યારે આપીશ જ્યારે ટ્રાન્સફર થાય ત્યારે. તો હવે મળી આ સનેડીના એક નવા વીડિયો સાથે ફરી પાછા, કેમ કે મકાઈમાં તમને થોડું જાજુ કહું કે આવી રીતનું આમાં પ્રોબ્લેમ થતી એ તમને સમજાવું. તો બાય બાય કહેતા પહેલાં એક વીડિયો એ આવી જશે સનેડીના બાય બાય કહેતા. તો આ વીડિયો જો સારો લાગ્યો હોય તો વીડિયો માટે કરી દો લાઇક, અને મારા અવનવા વીડિયો જોવા માટે અને આવતા સમયગાળામાં મારે ફેમિલીના બ્લોગ જોવા માટે ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. આપણે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાબા, જય જવાન, જય કિસાન, બાય બાય.